પડો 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 પડો.
પણ પકડતો ખરી.
પણ તમને કોને કીધું તું ખાતરની ઠેલી હો?
એટલે આ ભમરાળો તમે શું કામ આવડા આવડા કર્યા મોટા?
તમે ખાતરની ઠેલી તમને કોને ઉપાડવાનું કીધું તો અમે આ ત્રામણ કીધું હતું. એ પૈયા
ક્યાંથી આવો તરા? તમારે તો છે બસ રોટલા ભરવા છે બબીન તો તને આમ આમ પેટમાં હખરી દાબી દાબી, પણ ધંધો ચે કરવો જ છે.
બસ લાગે જ ને. અમન અમન તો તે લઈ જતા નહીં વડે.
જે દાવો છે એક તો પકડીને ઉભો રાખી, પકડી સાઈડે.
તો અમન લઈ ગયા તો આ ના લાગો. હેડો.
એટલે હાય એ
આ તમે મને પાડજો.
એટલે પણ નથી છતાં પકડવાની.
એટલે આ મોરો તો ઓહો મારા, એટલે એ છોકરા શું છે આ બધું?
હા, આ
ઓહો ઝવેરા, રામ રામ.
આવરા રામ રામ.
કેમ આ બધું આ શું આદર્યું છે?
ખા
અલ્યા મારો બેટો આ લુસગીયો કે શું કઈ પડ્યું છે આ વણ હેલ.
કે કે હમણાં છે
અલ્યા એ અલ્યા પણ
એ ના ઓહો,
આ મને પાડે.
ભમરાળા,
અલા છોકરા કે લઈને ગયો તું?
આ ખાતરની ઠેલી લેતા પડી ગયા હતા.
આ તો હાવ ઘંટ પણ લાવ્યો છે તે.
અલ્યા પણ શેનું ઘંટપણ આ ટાઈ ચૂંટેલું છે.
ઓ મિલી ગયા શું થાય પરેટા છે?
હોવે,
એટલે પણ પરોઠા છે ભાઈ.
ઓહો હો હો હો.
ધૂળ ભેગા થઈ જાય.
અને આ શેના કરતા કર્યું તમે બધું?
આ ખાતરનો થેલો ભમરાળો ઉપાડવા ગયો હતો તે હું તો ભલે શું કરું, શું ત્યાંથી લાવવા મજૂર?
પણ છોકરા મજૂર રાજ કે અને તો બટાકા પહેરે હતી
બટાકા પહેરવાનું ચાલુ છે ને મજૂર લાવવા છે એક બે, પણ કેમ કોઈ મળે એમ છે નહીં.
મજૂર તો લાય ને, આ હાસી ના થાય, ખાતર ઠેલી ઉપડે હાસી.
પણ આ કેટલો મકડો ખસી ગયો છે.
આ મારા વળગણા હતા, મને યાદ આવ્યું આજ બે જણા ડોસી બે લેલા છોકરા.
હા,
તો આ તો આ કે ટહી ચૂટેલું ખાતર ઠેલી, તાર પેલા બે જણા તપેલી છોડી હતી ડોસી, એ તો નથી જોયું ને?
હમ શી ખબર?
પૂછ પૂછ તું તાર બાની પૂછ.
સોરી હતી તપેલી તમારે.
એટલે પણ તું તો ડફોળ આનાથી વચ્ચે આમ છાલી દી ટપેલી છાલી ટપેલી કરે છે. તું વચ્ચે ભાળવા આવ્યો તો કોકની અહીંયા પંચાયત ઠોકવા આવ્યો છે?
એ મને ખબર છે તમે હાલ ખાતરની ઠેલી ઉપડાવો તો અમે હેડી હમા તો.
આવું જૂઠું જૂઠું. એટલે હેડ ને વાદી ભમરાળા. એટલે
એ પડે પડે
એટલે આ મને પાડે લે. અલ્યા અલ્યા
માર માર માર. એટલે ઉભો કરાય.
અલ્યા એ આ આ ડોશી ને ડોશી તપેલી છોડી છે કેડીમાં જ ભાજ્યા પર આથી પોતાને.
એટલે ઉભો કરાય, કાળ મોઢા પાડી જતા રે, ઉભો કરાય.
એટલે પણ મારું ફાળ્યું તે ફાળ્યું બસ લાજીલું છે, પણ છોડવું છે તને.
એટલે ઉભો કરાય કે એટલે એ પકડ પકડ.
ઊભા રહો
પીડી ભાજી મકોડો નહીં ભાજ્યો.
એટલે થોડા ઉજાવ મેલવા
હેડો,
એટલે હાય મને મકોડો ભાજ્યો બરો.
તો પણ આખા નાખા બટાકા ના પહેરે પરા.
એટલે કાળ મોઢા ચેથી ઓન બોલાયો તો તો ચિયો
મેં નહીં બોલાય, તમે બોલાય.
તો પણ ઝવેરા કેમ છોડી દીધું છે તપેલી?
બોલાયો તો?
ઈ તો કોણ મને
એટલે પણ થેલી ઉપર તો શું છે? એટલે મોન કે હમો નકા હમણાં માર્યો પાછો.
ના ઝવેરા હાસુ બોલો તમે.
દોડી છોડી દી.
રોટલી વણતો તો મને ખબર છે, રોહન દોડી છોડી છે.
હા, દોડી છોડી દી.
ક્યાં છોડી
એ પડે પડે.
હલો પાવર કેટલો છે આ ભાજ્યા પરા છે કેડીએમ થી તોય.
ક્યાં છોડી? એટલે કેડેમથી ભાજી આવી જાવ. થેલી ઉપાડતા શું છે? થેલી ઉપાડતા અને આવા ને આવા ચેક ને આવા ડબ્બા ક્યાંથી હેડી આવો છો?
એટલે મને ઓલો ભાઈ કેતો હતો કે તપેલી છોડી છે રોટલી વણતો હતો.
ચિયો ભાઈ કેતો હતો?
શું કેમ બૈરાન કણકોચર મિલતા નથી કરતું?
પછી ચિયો કેતો હતો?
મને ખબર છે.
કોણ?
ઈ શું કેતો ના કેવરાય તને.
એટલે તારા બૈરે તને શું ખબર છે?
તમે હેડો પર આવે સોના મના.
ઝૂંપડા. એટલે છોકરા આ બધા છોકરા આ બધા છે.
હેડો.
અરે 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 ને આ ડોસી ગતું કળ નથી કરવા જતા, રોટલી વણે તો ગતું ખણ ખોતર નહીં મિલતા, પણ તપેલી છોડે કે
આવો ચિયો કાળ મોટો હતો તને સડાવા વાળો. તને ઓલા દીવડા પડે પ્લાસ્ટિક ના મોટા મોટા.
એ જ કાઢશે પેલા સેપિયા કરી.
કોણ ગાડી છે તારો બા?
એને બહુ છે ને.
એ બહુ છે તે મારે છે મારે તો બીજો મકોડો બીજો ખસી ગયો.
મારા બેટા નાટક કેવો કરે છે? ડોશી તપેલી છોડી છે, ગોળા ભાઈ ભાજી નાખી છે, રોટલી બોટલી વણતો નતું આવડતું તો કેડીમાં તપેલી છોડી છૂટી અને નાટક કરે છે. ઓહો કે ઠેલી ઉપાડી છે, ઓમાં નાટક કરે છે. ડોશી છોડ્યું તો કોઈ આખો ગોમ જોણાયો એ તો નહીં કે કોઈ પાછો જવા જે આપણે ઓલા હાથીને હમણાં કો થાય કે ઝવેરો તો માવટો થતો રે એમ હેડી નથી કેતો.
ના ચમચમ હેડે એક તો ઓલા ખેમલા વાજે કાળ મોઢા વાજે તોય પેલા પેલો થઈ ગયો તો તને તો લાત આવી દે. તારે તારે મારી આબરૂ કાઢવાની હતી.
પણ તમે તો હાસી વાત છે, તમે સોડી હતી ઉભા પાડો ની તપેલી.
સાચી વાત છે. ઉભા મને છોડી દીધી પણ આમ તારે સાવું ન કરે રાય.
માનો કે મારો છો તમે ઓલે જઈને પકો કે હા.
પકડ તો એ દઈને પોકો કર્યા વગર એ ઓલો ખેમલો આખા ગામમાં સાવું કરશે કાળ મોટો.
તમે તો હાસી વાત, એ હાસી વાત.
તો એ સૌદીશો છે ને ખેમલો આખા ગામમાં.
એમાં અમે શું કરે?
ખેમલો આખા મલકનો સૌદેશીઓ છે ને તે આખા મલકમાં મારી હરાજીના ત્રણ પૈસા કઈ નાખે. આબરૂના બે ઓનામાં આબરૂ નહીં મળે એવું કે છે તું મારી આબરૂ આમ પકડીને હેડ.
તમે તો રોટલી કર, રોટલી કરતા એટલે તમે તપેલી સોડાઈ દી.
પણ તાર રોટલી કરતા દીધો એને જોર આવે છે. તારા દેવી છે એ તારી માય
તમે આખો દાડો બોલ બોલ કરે એટલે સોડે છે.
છોડે છે એટલે આખો દાડો બોલ બોલ કરો છો. પણ બધું એકનો એક આવે કેમ આમ આમ ફાલી છે તો
બે હોટ બે હોટ
બે દે હળવો હળવો મસો જાય.
તમે જોડા છો. વાતો વાતો વાતો
અરે વગર વગર આ ઓય આટલી દશા છે ને ઓલો કાળ મોટો કે છે કે ખેમલો કે છે કે ડોશી તપેલી થોડી હેઠ તને પ્લાસ્ટિક ના ધીમડા પડે આવડા આવડા
ઓ તપેલી છે સબી
શેની તપેલી?
તપેલી છૂટી અડી દી.
એટલે આ પણ તો તો આબરૂ રાજ.
તપેલી છે સબીથી વળે.
લા શું કમ હોય ને આવડા આવડા ઘંટા દડ કર્યા છે શિખર.
તમારે છે આબરૂ છે ગામમાં એટલે તમે આબરૂ
એટલે હમણે દાતો ને બૂટ પર ઉતો માર્યો હમણે.
અત્યારે તમે છે મોહન આટલા ઘંટા છે તોય
કોણ લે કોણ લે લપકા કર્યા.
કોણ લડવું છે હવે?
પાણી પીવું છે ને હેડ પર પાડીને બૂટ પેલો હમણે.
મારું થશે મારું બેટું ના બજાર બંધ ના થઈ જાય. કેમ વાગે વળી? ઓહો હો. હલો, હે ના આવું આવું. હા ઘરે છે જો પાછું. ના પચીસ ગમ તમાકુ હોય, પચીસ ગમ હજી દસ ગમ આવવાનું છે. હા પંદર થેલી તો મારું નામ લખો. અરે લખો નહીં, મારું નામ લખો. અરે મારું નામ સોબરામ લખો એમ કહું છું યાર. હવે મારું નામ હાથીભાઈ લખશું. હવે આગજેલા પાછું રાખશું ગમે કઈ પાછું.
ઓહો હો હાથી પણ તાકો એમ નથી તમે તો
આ પાછું ફોન કરવો. અરે મોડું થાય છે ખાતર લેવા
ક્યાં આવું છે? ઓ કેટલી વાય તમાકુ? વાતો કરતા કરતા દોરા છો.
તમાકુ પચીસ ગમ ભાઈ, દસ વીઘા બાકી છે.
પણ જમી તો આઠ નવ વીઘા થાય, પચીસ વીઘા છે ભાઈ.
એટલે એટલે ઉધડ રાશી ઉધડ પૈસા કેટલા તો કે હેડ્યા તો હોવે
હા તો માન્યું. અને લાકડી જો છે એમ તો ખાતર તો મેં લેણમાં રીંગ કાલે બે ઠેલી નેટ લાવ્યું.
તો એક થેલી આલો મને આજ પોખું કાલે આલ્યું હતું.
ના એ તારા બાઈ ના હાલે નેટ લાવી છે, મેં મારે નોખવાની છે આજ.
અરે પાછી આલ્યું યાર.
પણ એ તને બીજી કોઈ ખબર?
કેવી?
તું નહીં મોને.
કે તો મોનું કે.
હું આવતો હતો ગોમમાંથી, તે ઓ છોકરો નથી ઝવેરાને, તું પાડે તો ઓમ અને ના એ ઓમ એટલે હું મળ્યો પડતા જા પોતે કે કે ટેવ ચૂકી ટલ્યો ભલ તું.
હા ઓવે તમે લપકા કરતો હતો તો શું શું બજાવે? શું શું છોકરો ઝવેરો? હા હા
મેં કીધું મારો ટેવ તો ટળે ના. હા તો હોરો કાલે હોદ હતો.
હમ
પછી આ તો મને ખબર પડી કે પેલા ડોશી રોટલીઓ કરતો હતો શાકની પર તપેલી જોડી પડી.
હા
તો જોવે તો હાલ તો નેટ લઈ ગયા છે.
શું વાત કરે?
અરે તો જોવે ને પછી આ તો ઓલો ભેળો છોકરો હતો ને કે બા કાકા કે હમારો કે તપેલી કે તમને થોડી રોટલી બાપડી બનાવી છે, દાગ તો પડે કે રોટલી કંટ્રોલ ના ખાવો એટલે શાકની ભરેલી.
બરાબર બરાબર ભાઈ છે. હા હા એ તો બધું થાય પછી.
હા હવે તું દાદી પાછો
અલા મોર મોર મળી જાય છે બાબા.
બળી ની તું એ હેડી જ નથી હતો. ઓમ મોસામ બેહાડીને આવ્યો છે આર્યો છોકરો લઈને જાતો કીધું હમો ઉઘાડ દે.
ઉજાઈ જાય ઉજાઈ જાય. ના હોય પછી તો મોર બીજા બળી જાય છે. ફોડા આવડા આવડા ફોડા છે જબર ભાઈ. એટલે ખા.
અને પાછો એ પાછો બોનું જેવું કરે મને કઈ ખબર કે ખાતરની ઠેલી પડી હતી એ ઉપાડીને હું બાઇકમાં જ મેલવા ગયો ને બંધે એટલે કે હારો મકોડો ખસી ગયો અને તપેલી છોડી મને ખબર છે.
હા હા
હે
અલા અલા કે હલકે હલકે બોલ્યા ને તો ઓલો થાળ આવશે સીધો ભોજન ફૂટી જાય. હા તો જાવ નહીં ફૂટ લેવા તો
અને એ પણ એ ડોશીના વોક નથી, આ નથી હારા કાળ મોઢો.
એ તો સહેજ કરમ ભમરાળો
ચમ આવી રોટલી છે, ચમ આવું શાક છે.
એ રેડી શું જાય મને.
તું જાત અહીંયા મારે કોમ છે, ગોમમાં જોતો હું.
તું નહીં આવતો?
અલ્યા હસણું આવે તું જાત ખરા અહીંયા.
હા રોજ તો હું જાઉં. મારું બેટું હશે.
એ હાથી વાત કો વાત કો એક વાત રહી ગઈ.
હા એટલે હવે શું છે
હું આવું ખરા તાર ભેળો પણ મારો મને મારે ના
તો? અલા મને શું ના મારવા જો.
એમ
હા જો મને મળા છે તો બે જઈએ. હવે અરે અરે મો શું હેડ ને તું?
તું બોલ દે, હું નહીં બોલું પાછો. જેમ કે તો હે ઓમ ઓમ મારી નાખે એમ છે.
અરે મો બેઠો હવે ચા ઉભો થઈ ગયા એમ છે.
તારે હમાસા લેવાના, તારે મારું નામ ના હાલવાનું પાછું.
હા ચમ ભાઈ તું એમ બેઠા છો? અરે નહીં હાલું હું શું પણ હેડ
હેડ તો
ગાળા પડ્યા છે એટલા મેં વર્ષો એટલે રોપ આરો ગામમાં હું તો ઉડી ઉડીને થાચો પણ છે રોપ જ નથી મળતો.
હાથી
રોપ જે લાવો મારે.
માવડો રોકી તો
અલ્યા આ મારા બેટાને શું જડ્યું છે? એ એ ઓય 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 ઓય, મારા બેટા આટલા ખુશ કોઈ દાડો ના હોતા ના આટલા ખુશ કેમ છે યાર? એ લા કોઈ જડ્યું શું?
અરે ઓગજી રામ રામ.
હા એટલે હું શું કહું, કોઈ જડ્યું કે કોઈનું હગું શું?
હા અરે કોઈ જડ્યું નથી, જડ્યું હોય તો તો વળી અંજી ડબલ ખુશ.
તો પણ આટલા ખુશ તમે તમને જીવન શું શું
તું આને પૂછ આને તો મનથી અંજી બોલાય એમ.
જબરો છે ને જબરો.
ઝવેરો તારા જીભ શું શું છે?
હા અલા હાથ બેસી ગયો હે.
એવું એમ? તો તો તમે ખૂબ હસ્યા નથી પરા.
ગુલફી ખાધી કાલ ગુલફી.
અમે ખૂબ હસ્યા.
એટલે એવું તો હસવાનું કારણ તો હશે ને.
અમે હું ઓમ જાતો તો ઓગજી બરાબર, એટલે જાતો તો એટલે ઓલો ઝવેરાનો છોકરો તમે પાળા તો ઝવેરાન ઓમ લઈને આવેરા બરાબર.
હા હા હા
એટલે મેં કીધું શું શું છે કે તે તું અરે બૈરે તપેલી તોડે છે આજ
હા તો ટાંકી ચાલે આમાં આવવાનું થોડું હોય ક્યારે?
ઈ ભાઈ સાંકડી ભરેલી,
રાજી.
અલ્યા તપેલી છોડી. અલ્યા ભોડું તમે કેમ આવો મને કરો છો?
સાંકડી ભરેલી મોની લાય.
તપેલી ના છોડે કોઈ.
એટલે ભાજા પરા શાખી શાક આખું સટ છે.
આખું શાક શાક એન બાયડી.
અલ્યા પણ તપેલી કોણ છોડે? તમને કોને કીધું તપેલી છોડી?
અરે મને તો છોકરે કીધું છે, મને ખબર છે.
એટલે મને તો હારું હસેડું નથી છૂટતું હે.
હું તો બેવટો
એટલે આખું શાક.
અલ્યા પણ આ શું વાત હાચી છે?
હસડવા આવે છે લ્યા.
આ ઝવેરે તપેલી છોડી છે હે ના?
એ હવે તો હું નથી હેડી કે તો હસડો
પણ તારી કોઈ પણ
અલ્યા ઉભા તો
આવે છે.
ઝવેરો જીવે છે કે મરી ગયો છે? તો
ના જીવે જીવે.
ઈ જો હેડ તું હેડ તું હેડ.
તું આમ કેમ બેઠો છે? પણ ઉભો રે. પણ આ વાત હાચી જૂઠી યાર.
એટલે હાથી
અલ્યા એ એ ઓ મેડમ
અલ્યા ઉભો રે, ગાડી આવે સાઈડમાં રે, સાઈડમાં રે.
પણ એક બીજા માથે ના હાલતા પાછું.
હું શું કહું છું એટલે તમને કીધું કોની હાર્યું આ?
હા મને ખબર છે, પમદાડે વળગાતા તો બે. આ તો છોકરો કે પછી હું આમ ઉભો રહ્યો છોકરા ચીડી ભાઈ હું ઉભો રહ્યો કે કાકા કે તમે કે મોનતા નથી કે કે ખેમજી બાકન કે તમને તપેલી નથી થોડી શાક નહીં ભરેલી.
તમે હા
મારા બાઈને કે કે ભાઈ કંટોળના લોટ હોય રોટલી કાઢી નાખે.
કંટ્રોલ ના લોટ કે રોટલી કાળી થતી હતી કે છૂટી તપેલી કે ચમ.
હા યા
હવે મજા આવી છે મારા બેટા. એન દાડે હું મારે બૈરાને બીમાર હતો ને હું વાહણ ધોતો હતો અને કેટલા મેણા મારતા.
ઓકરી ઘાટમાં હતા.
હવે તું દેશવાળો એને હું જબર કરું. હે તમે પાકું જોયું ને?
હા પાક્કું, પણ તમે હવે મન ના કહેતા કે ઓકરી ખેમજી કીધું છે, ના કે હું તમે ભેળો ના આવું પાછો, મને ખબર છે.
એ તો નહીં આવે યાર, આમાં શું
ના આપણે બધા હમાસા લેવા છે કે
લોડો
આમાં શું છે હેડો.
તમે એન દાડે અમારો તો અમારા અમારા સાવ તો તમે જ કર્યું હતું ને અમારું.
અરે બાપુ હેડ હવે લોડો.
અરે એ તો હોય હેડો નહીં યાર.
ઝવેરો તો ઘાટમાં આયા છે પણ એક દાડો હોય નહીં એવા ઘાટમાં લેવા છે મારે જબર.
એ હવે ઈ કચ કરે છે, બૈરી કચ કરે છે.
અલ્યા પણ મને તો સમજાતું જ નથી. તારો અવાજ એટલો બેહી ગયો છે મને તો હે.
આખી એ આખી શાકની ભરેલી શાખી આખું છોકરો કે શાક શાક હતું સટ.
તો તો હું શું કહું એને મણકા હાજા રહ્યા છે કે નહીં?
હે આ ભાજપ રાતે
પરણાઈ છે બધા.
હાજા પર હાવ.
એ છૂટી તપેલી જીતી.
અને શું કહેતો હતો કે
અને કે ઠેલી ખાતર ની ઉપર તો ટેય ચોટાજો છે.
અલ્યા એનાથી ખાતરની ઠેલી ઉપરથી જ લ્યા દાડિયા.
તો તરી ગયો છે.
અલ્યા અલ્યા પણ આટલું ના હોય યાર.
અલ્યા પણ મારી ખુશી આટલી વાત જ એવી કરી છે તો મને કોઈ કાબુમાં જ રહેતું નથી.
એ એ એ એ ઓગજી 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 ઓગજી
તમે
હા હા શું કેમ મને તો હારું હસણું છૂટ ને રે,
ઈ ના હતા. એટલે ઓલો રીસી બળશે. એટલે હેડો તમે.
દબાઈ દબાઈ નાખો યાર.
મારે કાબુમાં જ ન રે હસણું.
તું તો શેટો બેસી હો પાછો.
એટલું શું કામ એવું છે?
એ મારો વખો છે, આ છોકરું છે રખડે છે. અરે જઈ ગયું લ્યા નાયડા.
શું છે?
એટલે પાણી લાય, પાણી થોડુંક પાણી પાય.
જેમ પણ આટલા હાડિયા છે, હાડ્યું તોય ખબર નહીં પડતી.
એટલે પણ પાણી પાય. એટલે મારું મને આ છોકરા એડા હાલે એમથી ચમ કે હવે મારી દશા છે નહીં ઊભો થવાની. એક આ મણકો ખાઈ ગયો, ઊભો થઈને વાયને સોળી કમ છે ને કાંઈ વાયને પાડી જ ગયો. ધોકા ભલા પણ કરું છું. પાણી જા ગરમ લાવજે થોડું ગરમ, ટાઢું પીવા ના વાડે ઓલે ઓલે.
કોને ના પાડ્યું?
અલ્યા મારા આ ક્યાંથી આ દશમાનો ત્રણ જણા ખેમલો મળા લઈને આવ્યા હરાજી બોલાવા હારથી. કાળ દીપો મરાઈ નાખ્યા છે.
આમ તો આપણે મજા આવી ગઈ નહીં યાર?
હા
હે જબર
તો અલ્યા
જબર સારું રહ્યું
એટલે ચમ દોત
મજા આવી ગઈ.
ઝવેરા.
ગાઢા છે ને, દોત ગાઢો છો?
એટલે અહીં તો આ ઝવેરા ઝવેરાને
આ તો અમારી વાતો છે. કેમ આમ હળવું હળવું રામ રામ કરો છો?
અલ્યા તમે મેલો હવે.
એટલે ભાઈ હવે અમારા દેવીની પડી છે.
આ લોબો નથી થતો લોબો.
રામ રામ.
એટલે હાથ લોબો નથી થતો.
હે આ ઓય ઓય
એટલે ભાઈ હમોરે કે
અલ્યા ભાગશો બો.
એટલે આ મને તો ખેમે કીધું અને હાથ વળી ગયા છે તો નોહું બધી અકડાઈ ગઈ છે એમ.
એ આ તો હાથે વળી ગયા છે. હે
નોહું અકડાઈ ગઈ ને
એટલે લાવજે આ ખાટલો લાવજે અને બેહાડ દે દશમન.
એટલે પણ
નવ તૂટી નથી મોંથી.
તારું નહીં લાવ્યું છે.
ખાટલો લે.
એટલે ઓખજી આ તો દસ મને બેહાડતું એમ કહે છે, કેમ એમ?
એ તો દસમન તો તમે કોક બગાડ્યું છે એટલે
તમે તો બેવટા, તમે તો એક વાળા તો
બધાને બગાડ્યું, બધાને.
તો એટલે
બેવટા. તમે કેમ આયા છો મારા ઘરે?
ના મારે તમાકન બે આવું છે.
અમને તો આ ખેમે કીધું, ખેમે
એ આ બેઠા.
એટલે પણ આમ જેઠો તો બે આમ લગાડ્યા છે ને.
કીધું એ ખુરશી લાય છોકરા મોસો લાય
તમારે હોડ લેવા આયા હતા, તમને લાજુ નથી
શેના હોદ લેવા આયા?
તમારે
યાર.
હોદ લેવા આયા, મશ્કરી કરવા આયા તો દોત કાઢતા કાઢતા આવતા હતા.
કેડી તોડી એના
અલ્યા એ તો વાત બીજી હતી અમારી.
એટલે એ તો મારી વાત હતી બીજી યાર.
તો દોત તો પણ અમે દોત દોત ના કાઢે, બીજું શું કાઢે? રોવો હે રોતા રોતા આમાં દોત ના કાઢે તો
ઓમ હવે સારું છે.
લે પાણી.
એ
ના નથી પીવું પાણી.
એટલે મતાડી કેવી લે પણ?
અલ્યા વાળદે અડા લે.
એટલે ભાઈ કોક વખત વન થોડોક સમજાવો કે એટલે યાર મને તહજ્જુ ટેલી થાય ખાતે થેલી ઓછી કરતા.
પણ એવું શું શું છે? પણ તમે શું કામ હયું કરો ખોટી? ક્યારે વળે તો રાતે તો તમે મને હમા ધચ્યા હતા તો કમ્પ્લીટ હતા, બાઇક લઈને જતા હતા દહ બહેણી વળગાડીને દૂધ ભરાવા.
હા કાલી ચારે ચાર કમ્પ્લીટ હતો. એટલે દૂધ ભરા દવા બની વળગાડી બાઇકમાં નેટે રગોળો બેઠા હતો. દૂધ ભરાતા કોણ જાય તાર બીજું?
તો પણ હું શું કહું, તમે મને હમા છતાં આવજે ધચ્યા,
હા પતા પર દૂધ ભરા તારા ડોહો હતા. મેં રાતના બટાકા વાયા છે ને.
પણ રાતનું કોઈ બટાકા આવે, રાતનું ખાતર નાખે કોઈ?
ચમ હોય ખાતર નાખવું પડે, બટાકા વાવવા ના નાખવું પડે?
એકલા ને એકલી નોચ્યું છે ખાતર.
અરે અમે તો જાણે આલી ઘરથી ના આવ્યા હોય. અરે દેશ તો એક તો બૈરાની તપેલી ખાઈને બેઠા છે, શું કા સોનું રાખતા હશે
એકલા ને એકલા ભાઈ મજૂર કે નતા મળ્યા.
એમ? તો મને તો આ બધી વાત અલગ જ, માર્કેટમાં તો અલગ વાતો થઈ રહી હતી
હા
શેની
બારે કે તમે કે હા બજારમાં
ક્યાં માર્કેટમાં? બજારમાં?
શેની વાતો લગી?
કે ઝવેરાને તો કે રોટલા હતા તો કંટ્રોલના લોટ હતા ને, કંટ્રોલની લોટની રોટલી તો કાઢી જ થઈ ને.
હો લે,
તો એ બૈરાને કોઈ કીધું તો બૈરે છૂટી તપેલી છોડી દે મોરમ.
એટલે આવો ચિયો કેવા હતો કાળ ભૂઠો.
એટલે અહીંયા બે જણા વાતો કરતા હતા, અમે માર્કેટમાં હતા. પૂછો
મને વાતો મળી છે ને યાર, હવે ગમે તે હોય પણ
કોણ હતો આવો કાળ મોટો?
તમે ખાતર લેવા ગયા ને અહીંયા ગયા હતા, અહીંયા બે ત્રણ જણા હતા મજૂરી કરતા હતા.
વાતો મળી.
ખાતર લેવા જાય તાર માસી દુકાન છે ને અહીંયા. તારે શું આટલી પંચાયત ઠોકવાની છે?
ઈ તો ગરમ ગરમ
ખાતર ઘરે લાઈન
અરે
હાથમાં
લે પડ્યું અમારે.
છોકરા મને શું કહે શું
શાક ભરેલો તપેલો
એટલે
ખાધું છે?
છૂટી મોરમ ચડ્યું છે.
બધી શું શું તું ઉભો રે, ઉભો થા ભાઈ, બા કંદા કે
જે હોય હાસું કે શું કીધું? ઓય બેસીને કે કોની
તપેલી સોડી તપેલી
એટલે પણ ચમ હરાદી બોલાવે છે કોઈ સોરી તપેલી?
તપેલી કોની છોડી?
મારે બે તપેલી સોડી સુટ્ટી મારમ
એટલે ઝવેરા તો છોકરો તારો જ કેરો છે.
હા પકડવા જતા નથી.
માણકમ સોડી.
લ્યો
મારા તો આ છોકરો આ દશમન આવા શુકમ પકવાડ્યા ભગવાન નાન કરતા ના આલ્યા તો હારો હતો.
પણ જે હોય હાસુ કે છે, આ હાસુ છે ને
કાળ મોઢો આ તપેલી. અલ્યા પણ તમે સમજો તપેલી સોડી હાટે આમ કેડી ભાગે.
એટલે ઓખજી છોકરો તપેલી નું કીધું આ ભારતી
હવે તારે
તું તો બંધા, તું તો આખા ગામમાં
પણ
પણ રીત જેમ સોડા
હરાદી તું બોલાવી છે.
હા મને જોવા ગયા તું જો હમાસા
આટલી બધી
આને તો હરાદી બોલાવી દે આખા ગામમાં મારી.
લેવા આવ્યો છે.
હરાજી બોલાવે ને જે હોય હાસુ કે શું કા દુઠું બોલે છે?
અલ્યા મેં હરાજપુરા છોકરો શું કે છે?
અલ્યા પણ તારે તો કોઈ જૂઠું બોલું છો?
ઓખજી મયડી ઉપર પાછા કરીને હમણાં
અને અમે અમે
અલ્યા મસ્તી કરવા તો પાડી પાછો. એક તો એક તો મોજા તો પાડી બોલાતો હું તો.
નથી બે ઉલ્યા કર પાછા બે આ મોજા થઈ તો પાડે ઠા છે, તપેલી ખાઈને તો બેઠા છે.
લે ઓમાય
તો
છોકરાને
પગ ઉસા કરે,
આ છોકરો હે છોકરો
શું કામ મારો છો?
પગ ઉસા કરે,
હાચો
હાસુ છે છોકરો.
પગ ઉસા કરે, માથાના પગ મેં હળવા હળવા.
હા કેડ્યું બરાબર ની કેડ્યું મરી છે હોય ને એવું લાગે મને. ભલે હાલીને કે નવું પકડી ગઈ હાવ.
એ
અલ્યા ગુણિયો ને છોડ્યો, ગુણિયો તો પડી પટી દે હાવ
મને તો લાગે તપેલી ને છોડી હોય અને ડાયરેક્ટ કુકર જ છોડ્યું છે ભરેલું
ના તપેલી છોડી દે છોકરો કે. હા
લાગે એવું
એવું લાગે.
શાક નું ભરેલું એ
એક હાથે પૂરું.
અલ્યા એ એ તમે
વખતે ઓલા શર્ટ ફાળતી એટલે કરડ્યું નથી.
શર્ટ તો એ તો નવા લુગડો પહેરી પડે.
કોઈ હમાસાર લે હમાસાર લેવા આયા હતા, મશ્કરી કરવા આયા તો?
એટલે આ તો પણ વાત અલગ છે અમારે યાર. તમે અંદર તમે તમે કોઈ ઓછા નથી, કોકની વાતો હોય તાર માર્કેટમાં ફેલાવો છો બજારમાં.
શાની વાત અલગ છે. એટલે હરાજુ નર્ધનુ આયા
તો નર્ધન કોણ છે?
અરે જો તમે બાડીઓમાં તો આટલો
હમાસાર લેવા આયા.
એન દાડે એન દાડે ના ના એન દાડે તમે અમાર
કરતાય નથી.
એટલે શું તને લાજ આ બેઠો બેઠો હપડે લાજ ધોકો લાવ દે, લાજ ધોકો ઓય મુ વાય હાલો.
એન દાડે તમે અમારા ઘરે આયા. ના ના એન દાડે અમારા ઘરે આયા તા કેટલા ઉલળતા હતા.
ઓહો હો, પગત એ શેઠ માથા સુધી.
એટલે છોકરા શું લેવા જાય? એટલે ધોકો શું ધોકો તારો બાપ છોડી કે એવો છે?
હા, કોળી હાલ, કોળી લાઈ કોળી.
હાલ એ ઝવેરા,
ઉપાય નહીં કે તમે શું
હા
એટલે શું હતું તને બૈરે માર્યું?
એટલે એટલે શું હરાજી બોલાવો, શું મશ્કરી કરવા આયા છો?
હા, શું બોલ.
હરાજી નથી બોલાવતા જેવું હાજુ કે
આ કાળ દીભાની વાજી શું હરાજી બોલાવો છો?
એટલે આ છોકરા કીધું કે મેં કીધું ઓળખી ખોટો મત બોલ.
આ તો આખા ગામમાં હરાજી હરાજ બોલાવે છે.
છોકરા નથી કીધું.
છોકરો તો છોકરાને તો બુદ્ધિ જ
આ છોકરા હાલ ના કીધું.
હા
નથી. આ તો આ તો હવે બધી ધાવણ મોઢે બા હતું છે.
છોકરો જૂઠું ના બોલે કોઈ દાડો નાનો.
એટલે પણ એ કાળ મોઢા, આ છોકરો કેરો છે તારો તો?
કાળ મોટા છોકરો કરે છે. તું આખા ગામમાં હરાજી બોલાવીને તો શું કામ આયા હતા કાળ દીપા?
એટલે હાલ કણે કીધું?
એટલે પણ કરમ ભમરાળા તું હમણાં અઠવાડિયા પહેલા મારી બાતું બધે જ કરતો હતો. હવે
હા
ચાર ચાર કરી.
હમણાં પેલા અંદાડે કે કે બૈરાને વાહન ધોવે છે ને બૈરાનું આમ કરે છે.
એટલે પણ તો તો ગુલમ છે જ બૈરાનો.
હા તો તમે તારા તપેલી અમે તમારી જેમ અમે તમારી જેમ તપેલું જ
અમન તો હા, એટલે તમે ઈ રહ્યો હાટો વાળવા આયા છો કોણ હોય?
ઓય,
નથી ખાતા કે તમે અમે આ હા તો હાજી કે વાત તો હાજી.
તમે હાટો વાળવા આયા છો. અમન અમન કોક દાડો બતાડવું તો તમને તમે રિયલી ભાળીને ગયા હતા વાહન હતા.
ના ના અમે તો પણ સોનું રાખ્યું કીધું જ પરું, તમે તો માનતા નથી.
હા, સોનું ક્યાં રાખો એ તો ફસાઈ ગયા હતા.
પણ એને તો વાહણ મોજે છે, તે તો
આ છોકરો કનેરિંગ કેતો
એટલે આ વન એટલે આ વન કે તો મત બોલ કે
તપેલી ખાધી છે.
અલા એ એ અલ્યા
મત બોલ કે વન કે.
તે તો તપેલી ખાધી છે.
પેલા પેલી પેલી ડોશીની તપેલી છોડી એ થઈને ઘરમાં થઈને પેલા પોકો. આ ભલે લે ઓન કોક શું ખેસાઈ શું લ્યા?
એ ઓખદી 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 આઈનું
એટલે મને ખેસાઈ. હે
અલા કોઈને નાટક છે બધા બે.
હમું કરો કરો ચીડી રહી.
એટલે આ વન આ ચમ લઈને આયા તમે બમ્પર કે બમ્પર કે ચમ લઈને આયા છો?
એ હવે જાવજો, એ બધું જાવજો.
ઓખદી ઉપર જોવા જ મને છે એટલે સો લાજી તપેલી.
મારી વાત સાંભળો, અલ્યા પણ એ મારી વાત સાંભળો.
એટલે અમારે ભાઈ
અલા મારશો બ્રો તમે
અલ્યા વાત સાંભળ નહીં પણ ખેમા મરશે પરો ખોટો.
હા હા
ભાળજો એનું, સાચી વાત છે. ઊંધો કરજો એનું. ટહચ્યું કશું છે
બરો હું તો
બોલ્યા હું તો
કાઢજો ઊભો ઊંધો. અલ્યા છોકરા ખાઈશ.
એટલે પણ તમે ગેલ ફડી કરવા આયા હતા કાળજી
અરે પણ
એ છોકરા
મટાડવા તો મટાડે છે પાછે મારી નાખી આ રહી.
આ ખેમાન ટહચ્યું આવડે છે, હમણાં ખબર પડી જશે જે છે. ના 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 મારે.
પણ માને આવડે છે મુને ડૂબલ
આ કાળ દીપન થી હારો.
અલા મને આવડે છે તમે.
હા તો તો હેડો તમે તમે ધોળ ધીપા, તમે ધોળ ધીપા છો, હેડો.
બરાબર, હા, હળવું હળવું પગ ઓછો કરો, હળવું
હા એ છોકરા
પગ ઓછો કરો એમ કે છે.
હળવું પગ ઓછો કરો, પગ ઓછો કરો હળવું.
અલ્યા આમ પગ કરી આમ.
એટલે પણ એ ઓમ ન હોય ન.
અલ્યા પગ તો બારી કાઢ, પહેરી છે મોટી મારી છે.
એટલે પણ એ એટલે ઓમ ન હોય ન.
જોવા દે મને હાથ લ્યો મોદી. એટલે હાથ તો લ્યો.
એ
કેડ્યું તો છે આટલી.
એટલે હાથ લેવડાવો કાં
હા
અલ્યા પણ ભાળવા જ છે. અલ્યા શું આવડું મોટું, અલ્યા આવડું મોટું ઢોમરું થઈ રહ્યું છે, તપેલીનો કોનો પેઈ ગયો છે મોય આખો
એ ઓખદી હે આ કોનો લાજી લે તપેલી નો લ્યા.
કોઈ નહીં, આ આવડો વાવ ધાર પડી ગઈ.
તપેલીનો કોનો પેઈ ગયો છે અલ્યા.
એટલે જો જો વાયથી કાળ દીપો દુશ્મનો.
અલ્યા અને તમે તો તપેલી છોડી છે ટેવ ચૂટેલ્યું
અલ્યા ના ના તપેલીનો કોનો પેઈ ગયો.
એટલે વણા જીઓ આલ છો વણાને વણાને કોઈ આલ છો?
આ ભલે આ ભલે આ ભલે હમણાં ઓય હમણાં ઓય આડું તાર જોજે.
અરે આડો
આ ભલે
એટલે જો વાયથી મારે બટાડું.
આ રહ્યું ને.
એ
ઈ અલ્યા મતડો તપેલીનો કોનો પેઈ ગયો છે.
આવડો ઢોમરો થઈ રહ્યું છે.
અલ્યા આ તો માથે આવશે, હેડ તું.
ના ના હેડો નહીં હવે આપણે હવે દેશી દેશી
એટલે ઊભો કર દે મન તો છોકરા, તો મને ઊભો કર દે.
એ આરે આરે
એટલે લ્યો
હવે ઊભો કરો.
કોચ તો છે ને, ઊભો કર દે.
અલ્યા શું ખાય શિખર?
જે શું બરાબર શું ચિંતા ના કરવાની. એ તો ભાઈ અમે તો ઘરના છો, એ તો તમે તમે કોકનું હોય ને તો રાજી જબર થો છો, એટલે આવું આવામાં રાજી ના તો બધાને ઘરમાં તો મેટલો હેડ્યા કરે યાર.
હા, આજ આજ ઘરે આવ્યો, આજ ઘરે આવ્યો ને
ઘરમાં તો આવું બધું બધાને થયા કરે.
એટલે જો તમે હું મારા શતાનથી તમે દાતા રહો છો, ત્રણે ત્રણ દાતા રહો, મહેરબાની કરો.
અમે તો જતા રહે છે, અમે તો
તમે કોકની મશ્કરી કરવા હેડ્યા આવો છો, કોકનો કોકના હમાસા
પણ આમ
મશ્કરી કરે.
લેવા આવ્યા છો.
તમે ના ના
વીસ રૂપિયા હાલો હમાસરના,
એટલે દાગવાથી તું કાળ દીભા
તમે તમે કોઈનું સારું કર્યું છે?
તન તો જીવડા પડશે પ્લાસ્ટિક ના હતા.
પણ આ તારે પડ્યા પરા ચીડી.
માર તો મટી જાય, તન તન પ્લાસ્ટિક ના પડશે.
કોનો પેઈ ગયો આખો?
જા જા,
એ ઝવેરા કોનો જ લાગ્યો હે તપેલીનો.
તો લાગ્યો લાગ્યો છે, જાઓ તન પ્લાસ્ટિક ના જીવડા પડશે.
એ આટલો ઉતરી ગયો, આટલો.
તો
અલ્યા ધોયો મેં, આટલો ઉતરી ગયો.
સારું હવે એ હવે હવે શાંતિ, હવે
હાથી જાતો રે,
અલ્યા આ હેડ્યો.
હવે એ વાત હવે શાંતિ રાખો.
લોડા પેલો ઉછળી આલ્યો હમણે.
હવે જે છે હવે તો થોડા દાડા હાલ હાલ એને ગુસ્સો એમ આ પણ વાત બે બે
ઝવેરા હવે ઈ ચો શું જે છે ઈ.
એટલે ઉઠ
આ
બે હું નથી, વાત
ઉઠ
ચો શું જે છે
તો
ઉઠ, તારા મારે કોઈ ભાઈબંધ નથી, તું ઉઠ
અલા ના
બેહું નથી,
ભાઈ, ઉઠ
આમાં
બેહું નથી,
ભાઈ,
હા
એને વધારે થશે, બેહું
ઉઠ ભાઈ,
ના નહીં થાય.
નથી અને હાલ એને ગુસ્સો વધારશે એટલે પાછું.
હવે અમારે મનામણા કરા પરા હમાસા લેવા. હવે કાલે રાખા, કાલે રાખા.
હા કાલે રાખો, કાલે
ઉઠ ભાઈ,
મારા આજ ઋષિ બોલ્યો છે પાછો.
હા કાલે રાખો.
ઉઠ ભાઈ, ઉઠ.
હવે તારે બોલમનું ચાર કરો છો, બોલમનું
જા તાર તું તો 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 તારા ઘરે હેડો, તમારા ઘરે જઈને બોલ હમણાં કર દો.
એટલે હવે બે દોડ સુખ શાંતિ.
અલ્યા દાતા રે, આ હમણે મરી જાય હમણે, મારી શતા નથી.
અલ્યા એ તાર બેન કે બા શીરો કરીને થોડો આ થોડો અસળિયો
બોલમનું હવે તો ઝવેરા બોલમનું
આમ હોય
થોડો તો અસળિયો.
બોલમનું કરો તો મને કહેજો.
હું ઊભો થઈ ગયો એટલે બોલ હમણાં કરો હું તમને.
એ
તમે જો
ના ના એટલે ઊભા થો તારે.
થોડીક મેઠાઈ ને એવું પાડ દે ને મેઠાઈ
એ તો હાલ તો તમે વિચાર તમે ઊભા થો, કેડી તોડી પડી છે.
હવે મેઠાઈ જો પડી, જો બોમને સોરે પડી મેઠાઈ જો ખાધું
પાછો ફોટો કરે એવું.
હા શું કીધું?
જો જો.
બોલમનું થાય તારે મને કહેજો, મેં આવશે.
અરે તમારે ઘર કરો બોલ હમણાં દાતા રહેવાથી.
એ અસળિયો થોડો તો બા થોડો.
અને એ ડોશીને હાસવજે હવે.
અરે ડોક્ટર પાસે જો ને.
એટલે તું શેતાજી બેઠો તો હેડાડ કોઈ ઘસવાથી
એ હું શું કહું, એ ઝવેરા,
જોજી
ધક્કા મારી ગાડવાથી બારી
અલ્યા ડોક્ટર પાસે જાય ને, ડોક્ટર પાસે જાય ને તો પાછો ડોક્ટર કે હવે
પાલટી ના કરે મોઢા.
જાય છે અમારે દાદા તમારે કોઈ તમે જો.
ઓલો જર્મનની તપેલીનો કોનો જ નથી બટકાઈ ગયો ને મોય.
અલ્યા તો
અને મારે કાચી ક્યાં હું થોડો સમજાવતા હું તપેલી
અલ્યા
અલ્યા ઓલે એ ઓલે
ના સોડે.
એ એના જેવી કાળ ભેગી જ છે.
પાટલો હાલ દે, ઓલે મને પાટલો, ઓલે પાટલો હાલ દે તો, ઓલે તો મને પાટલો હાલ દે, પાટલો પાટલો હાલ હાલ તો મને પાટલો હાલ કે લ્યા મને.
તમે પણ કોઈ પકડી ઊભા થા નહીં તો હિંમત નહીં.
અલ્યા એ વધારે વધારે અલ્યા અલ્યા વધારે થાશે, પેલો કોનામાં બટકાઈ ગયો છે.
લા પકડો પકડો તમે
અલ્યા શું પકડે હવે? પકડવા આવ્યું છે, હવે પકડવા આવ્યું છે.
પકડો પકડો.
તું ભેળો ભેળો એ ભેળો ભેળો હવે પકડવા આવ્યા છે. એને હાલવાનો નતો.
પણ હું તો હાસુ બોલ્યો હતો, હાસુ બોલ્યો હતો.
શું હાથો બોલ્યો તો? એટલે આપણે તારે તારે હરાજી ન બોલાવે ને મારી, તારે ઘરને ઘરને હરાજી બોલાવી હોય તને માવ ખાધન શેરી પકડતા કાલ પડ્યો ને તો હજી ના પાડે છે.
ના
જા દસમનો મરો મરો.
તા પેલી સોરી હતી, મી તો હાચી વાત છે.
આવા નવા તપેલી શોલી હતી, તપેલી શોલી હતી. હરાજી બોલાવે હેડી આયા છે. આયો લઈને ઓકલ્યો બધાને આખા નામ ઊભા કરીને ઓકાણે ફોકાણે હાથીને ફાંસીને ના ભાઈ આવે તો ખેમાન કે શાંતિ રહે.
પાણી પીવું છે હવે?
મને આ મકડો હમાંથી રહે ખેમાન કે શાંતિ રહે.
અલ્યા
અલ્યા પણ
એ એ તો કેવું કે
વાત સાચી નીકળી હો.
એ
આમ હાથ ફેર્યો કીધો બે દો હે
અલ્યા લાલ ઘૂમ થઈ ગયો તો ટમાટા જેવો.
આવડો ઢુમરો થઈ રહ્યો આવડો.
પાછો હું શું જે હોમો ધકે ને
અલ્યા ના મેં મોરામાં મડાડ્યું ને એ મને લાગે મને લાગે કોનો બટકાઈ ગયો છે મોય.
ખોસો પડી ગયો તપેલીનો. એમ ઓએ
જર્મનની તપેલી છે આડ્યો છે ઊભો મોરનો પાછો શરીરમાં કોઈ છે
ઈ તો પણ
પણ કોઈ નથી કેડેમ
ને એકલા હાડકે છે મણકામાં પહેરી છે.
પણ આ બાયડી તો શરીર વાળી છે ને, જોર ઘણો છે ને પાસે.
તો. અને એ આ તે ઓકરી હોમો ધકે ને તો થોડો ચેતન દેવો શું પાછો ઋષિ પડ્યો કાળા.
અલ્યા જોર
છે પાછો
કોણ હમત?
અરે
હીરો
અલ્યા એમ તો શું, એમ તો અલ્યા અમારે અમારે છે બધે વાતો ઉડાડી હતી,
તો પછી
હા, આનું વાહન મોજવાનું
એટલે એવું કોઈ રાખવા ના હોય તો તો એટલે ભૂલી ગયો યાર.
એમાં તમે ભેળા હતા. બધાનું તો વારા ફરતી વારો મારો મારું હું બધાનું સારું કરું હતું, પણ મારે થોડીક તકલીફ હતી એટલે એવું છું હતું.
ના હોય હોય હોય.
પણ તમારે થશે એવું કોક દાડો બૈરે લાવો તો વર રાખજો. હો લડો.
હારો હા તમે રાતો હું બજારમાં ઓલો ખાતર લેવા
એ હવે તો એક દાડો રાખો એનું, એક દાડો રાખો.
એ તો બોલમણું ઈ કરે, આપણે રાખો.
તો પછી
ના ના, ઈ રાખશે પણ જાવું પડશે
ના ના, બોલમણું ઈ કરશે તો આપણને કે છે.
એમ કરશે.
તો પછી હારું
મારે છેતરી જવું છે.
હા મારે ખાતર લેવા બજારમાં જાઉં
તો તો
હો, એ સારું
લાખણે.
એ હારું આવજો.
એ હારું હવે આવજો, મોડું થઈ ગયું લ્યા. હોદમાં હોદમાં તો બજાર બંધ ના થઈ જાય.
છે આકલો, મારે લેવાનો છે ખાતર.